કરોતુ કલ્યાણમ આરો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનમાં ચોવીસ વર્ષ પૂર્ણ થતાં રાજ્યમાં ઠેર ઠેર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે શહેરી વિકાસ વર્ષ અંતર્ગત ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર છમાં વિકાસના વિવિધ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર છમાં રૂપિયા નેવું લાખના ખર્ચે નિર્માણ પામનાર પીવાના પાણીની નવી ટાંકીનું કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ સાથે જ રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના વિકાસના વિવિધ કાર્યોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારની આઉટરીચ ગ્રોથ યોજના અંતર્ગત વોર્ડ નંબર છમાં અત્યાર સુધી રૂપિયા ચાર કરોડના વિકાસના વિવિધ કાર્યો પૂર્ણ કરવામાં આવ્યા છે, ત્યારે આવનારા સમયમાં અન્ય પ્રકલ્પોનું પણ લોકાર્પણ કરવામાં આવશે.
તારીખ સાતમી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને Gujarat ના મુખ્યમંત્રી તરીકે શપથ લીધાને દેશ રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને દેશના પ્રધાનમંત્રી તરીકે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે સમગ્ર Gujarat માં વિકાસ સપ્તાહના નામે પ્રજાના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આના ભાગરૂપે આજે વોર્ડ નંબર છમાં, કે જે નવો વોર્ડ ગ્રામીણ વિસ્તાર ભરૂચ શહેરમાં જોડાયો છે, Gujarat સરકારની આઉટગ્રોથની યોજના અંતર્ગત એક વર્ષમાં આઠ કરોડના વિકાસના કામો છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તાર વોર્ડમાં થઈ રહ્યા છે. આજે લગભગ નેવું લાખ રૂપિયાના ખર્ચે આ મક્તમપુરમાં પીવાના પાણીની નવી ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે જૂની ટાંકી છે એને ઉતારી લેવામાં આવશે અને એના સ્થાને નવી ટાંકી બનાવવામાં આવશે. હમણાં આ વિસ્તારને એક ટાઈમ પાણી પીવાનું મળે છે. નવી ટાંકી બન્યા પછી આ વિસ્તારના લોકોને બે ટાઈમ પીવાનું પાણી મળી શકશે. આ સિવાય અંદાજિત સાડા છ કરોડના જે કામો છે એમાં ચાર કરોડના કામો પૂરા થયા છે, રસ્તાના, સ્ટ્રીટ લાઇટના, ડ્રેનેજના, અને દોઢ કરોડના નવા કામોનું પણ ખાતમુહૂર્ત આજના કાર્યક્રમની સાથે સાંકળી લેવામાં આવ્યું છે.